ખેડૂત મિત્રો, કપાસ બજાર માટે અત્યારે એક વૈશ્વિક પરિબળ એવું જાણવા મળી રહ્યું છે કે કપાસ ઉત્પાદક અને નિકાસ કરનારો મહત્વનો દેશ બ્રાઝિલ. બ્રાઝિલમાં મકાઈની ખેતીને બદલે ખેડૂતો ખાસ કરીને 8% જેટલું કપાસનું વાવેતર વધારશે. બ્રાઝિલમાં મકાઈ જે ખેડૂતો વાવે છે, મકાઈની જગ્યાએ કપાસ તરફ 8% જેટલું વાવેતર વધે તેવી ચર્ચાઓ અત્યારે આપણને સાંભળવા અને જાણવા મળી રહી છે. ટૂંકમાં આની અસર ખાસ કરીને અત્યારે નહીં જોવા મળે, કારણ કે અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો ખૂબ સારી એવી રિકવરી તેજી તરફી બતાવી રહ્યો છે. આપણે આશા રાખી કે બ્રાઝિલની જે 8% મકાઈના વાવેતરને બદલે કપાસનો વાવેતર વિસ્તાર 8% જેટલો વધશે, તે અત્યારથી આવું જાણવા મળી રહ્યું છે. ફાઇનલ નથી ખેડૂત મિત્રો, પરંતુ આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા ઘણા વર્ષોથી બ્રાઝિલ ખૂબ સારું એવું કપાસનું ઉત્પાદન કરી રહ્યું છે. એટલા માટે અત્યારે આ એક કપાસ બજાર ઉપર કેવી અસર આવનારા સમયમાં જન્માવે છે તેને આપણે ધ્યાનમાં રાખવું પડશે. આજે તારીખ 29/11/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: વાંકાનેર 1490, હળવદ 1519, જામજોધપુર 1541, માણાવદર 1585, રાજકોટ 1502, જેતપુર 1521, અમરેલી 1518, ખાંભા 1475, ગોંડલ 1506, જસદણ 1530, જામનગર 1560, ધારી 1479, બોટાદ 1522, સાવરકુંડલા 1511, બાબરા 1538, મોરબી 1543, કાલાવડ 1541, કડી 1485, વિસાવદર 1499. ખેડૂત મિત્રો, અત્યારે અમે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે ભારતીય સમય મુજબ 7 વાગ્યે અને 40 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2025નો 0.08 જેટલો વધીને 71.76ની આસપાસ ચાલી રહ્યો છે. અને આને પગલે આપણી રૂની ગાંસડી mcx cottoncndy જાન્યુઆરી 2025નો વાયદો પણ 90 રૂપિયા જેટલો વધીને 55,870ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદાનો કપાસ બજારને ખૂબ સારામાં સપોર્ટ મળી રહ્યો છે. આપણે આશા રાખીએ કે ન્યૂયોર્ક કોટન વાયદામાં ખૂબ સારી ધકધકતી રિકવરી આવે તો કપાસ બજારને લાંબા ગાળે ખૂબ સારામાં સારો ફાયદો થઈ શકે. આજે બ્રાઝિલની જે 8% કપાસના વાવેતર વધવાની જે વાત છે તે બજારમાં અત્યારે જાણવા મળી રહી છે. ખેડૂત મિત્રો, આ સાચી છે કે ખોટી છે તે તમે જાણતા હો તો ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.